નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. મહત્વના સમાચાર, ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. આજે કોંગ્રેસ અને આપના કેટલાક નેતાઓ કેસરીઓ કરશે. રાજકોટ શહેર અને જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતના સદસ્યો જોડાશે ભાજપમાં. ચાલીસ જેટલા રાજકીય આગેવાનો ભાજપમાં જોડાઈ જવાના છે. આજે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં આ તમામે તમામ ભાજપમાં જોડાશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપમાં ભરતી મેળો શરૂ થયો છે. કોંગ્રેસ અને આપના કેટલાક નેતાઓ આજે ભાજપમાં જોડાવાના છે. રાજકોટ શહેર, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતના સદસ્યો પણ ભાજપમાં જોડાઈ જશે. ચાલીસ જેટલા રાજકીય આગેવાનો ભાજપમાં જોડાશે. તો વાસી ઉત્તરાયણ બાદ હવે ભાજપમાં ભરતી મેળો શરૂ થયો છે. ભાજપની રણનીતિ શું છે તેના પર નજર કરી રહ્યા છે. ચૂંટણી પહેલા ભાજપ સક્રિય બની છે. લોકસભા ચૂંટણીને લઈને દરેક સીટ પર પાંચ લાખ સીટથી જીતનો લક્ષ્યાંક છે. તો વિપક્ષમાંથી નેતાઓને તોડીને ભાજપમાં લાવવા પ્રક્રિયા હાથ ધરી છે. રાજકોટ શહેર, જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતના સભ્યો ભાજપમાં જોડાશે. અર્જુન ખાટરિયા વિધિવત રીતે ભાજપમાં જોડાઈ જશે. તો લોકસભાનું ઇલેક્શન નજીક છે તે પહેલા જ ભાજપમાં હવે ભરતી મેળો શરૂ થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, લોકસભા ઇલેક્શન નજીક છે, ભાજપમાં ભરતી મેળો શરૂ થયો છે. આજે ઘણા બધા કોંગ્રેસના અને આપના નેતાઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, શું વિગતો?
કૃષ્ણા, હવે સ્વાભાવિક છે ઇલેક્શન નજીક આવી રહ્યા છે, તમામ પક્ષો જે છે તે પોતાની રીતે મહેનત કરી રહ્યા છે અને ભાજપ માટે ગુજરાત હંમેશાથી અજેય ગઢ ભાજપ છે તેને રાખવા માંગે છે, કારણ કે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનું હોમ સ્ટેટ છે. સ્વાભાવિક છે જવાબદારી અહીંયાથી જ, કારણ કે સમગ્ર દેશમાં તમારે એક મેસેજ આપવાનો છે, એક નેરેટિવ સેટ કરવાનો છે કે આ ભાજપનો અજેય ગઢ છે અને એને કોઈ તોડી નહીં શકે, એટલા માટે જ આ તમામ પ્રકારની તૈયારીઓ છે. હવે હું તમને વાત કરું કે કેમ ખાસ કરીને શરૂઆત થઈ રહી છે ઉત્તરાયણ પછી, કારણ કે કમૂરતા પતી ગયા. શરૂઆતમાં એક ચર્ચા એવી આવી કે જે ત્રણ અપક્ષ ઉમેદવારો માવજીભાઈ, ધવલસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જે વાઘોડિયા વાઘોડિયા, મોડાસા અને ધાનેરા, એ ત્રણ સીટો જે છે મહત્વપૂર્ણ, એ ત્યાંથી એ અપક્ષો એ લોકો લડ્યા હતા, ભાજપના જતા એ લોકો આવી શકે છે એવી વાત વહેતી થઈ. એના પછી વાત આવી કે અર્જુનભાઈ જેવા કોંગ્રેસના નેતા, અંબરીશ ડેર જેવા જે જે વર્ષોથી કોંગ્રેસથી છે અને રાજુલાથી અંબરીશ ડેર તો ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, પણ એ મૂળ એ પણ જે ભાજપના જે કાર્યકર્તા છે, એટલે સ્વાભાવિક છે તમામ લોકોને જોડવાની કવાયત, છાપાઓમાં હેડલાઇન, તમામ વસ્તુઓ થઈ. પણ એક નેરેટિવ સેટ કરવાની વાત હતી, કારણ કે સૌરાષ્ટ્રથી જો તમે તોડો લોકોને, કારણ કે આપનું આ જે ત્રણ આપના જે ત્રણ ધારાસભ્ય છે અથવા તો ચાર જે ધારાસભ્ય છે અત્યારે એક નથી, જે અત્યારે ત્રણ ધારાસભ્ય છે એ સૌરાષ્ટ્રમાંથી જ છે. એટલે ભાજપને ડર એ વાતને લઈને છે કે જો સૌરાષ્ટ્રમાંથી લોકસભાની સીટોમાં ક્યાં ઘટાડો થયો, મધ્ય ગુજરાતમાંથી ક્યાં ઘટાડો થયો, તો એક સારો મેસેજ નહીં જાય. એના માટે કોંગ્રેસ પોતાની રીતે મહેનત કરી રહી છે. એને ખબર છે કે ઇલેક્શનના છેલ્લા દિવસોમાં જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવવાની છે, છેલ્લા દિવસોમાં ગુજરાત અને મહારાષ્ટ્રમાં રહેવાની છે, ત્યાર સુધી ઇલેક્શનનું જે નોટિફિકેશન છે તે ઘોષિત થઈ ચૂક્યું હશે, એટલે એને પ્રચાર માટે જે એક મોમેન્ટમ જોઈએ કોંગ્રેસ માટે એ તૈયાર છે, કારણ કે એ ફરતા ફરતા ત્યાર સુધી ગુજરાતમાંથી પસાર એ યાત્રા થવાની છે, એટલે એક આખો માહોલ બનાવવાનો જે પ્રયત્ન તે થશે. ભાજપ અત્યારથી લોકોને વિપક્ષી પાર્ટીને તોડવાનું, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક આમ આદમી પાર્ટી અથવા તો કોઈ બીજા સામાજિક આગેવાન, એ એક નેરેટિવ સેટ કરવા માંગે છે કે ભાજપ સૌથી મજબૂત છે અને જ્યાં એને લાગે કે જે પાંચ દસ હજાર વોટોમાં તેને મદદ કરી શકે છે તમામ લોકોને જોડવાનો પ્રયત્ન કરી રહી છે. આગામી દિવસોમાં તમે જોશો કે હજુ પણ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એ તોડવાનો પ્રયત્ન થશે, કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે તોડવાનો પ્રયત્નો થશે, સાથે જે મોટા સામાજિક આગેવાનો છે એમને જોડવાનો પણ પ્રયત્ન થશે. એક નેરેટિવ એવું સેટ કરવાનો પ્રયત્ન થશે કે જે ભાજપ છે એ એટલી મોટી પાર્ટી છે કે કમસે કમ તે લોકસભાની અંદર કમસે કમ પાંચ લાખ વોટો જીતવાની તેની શક્તિ છે. અને બૂથ લેવલથી ભાજપની એક સૌથી મોટી સારી બાબત એ છે કે તે એક એક સોસાયટી, એક એક ગળી, એક એક પોળમાં જ્યાંથી તેને વોટ મળી શકે છે, એ પછી કોઈ પણ સમુદાયમાંથી હોય, એમાંથી તમામ પ્રકારના પ્રયત્નો કરતી હોય છે, માઇક્રો પ્લાનિંગ કરતી હોય છે.
જી
અને એના જ ભાગરૂપે આજે જે ભરતી મેળો છે એક મોટો સંદેશ અહીં કમલમથી આપવાનો પ્રયત્ન ભાજપ કરશે.
અનિલ, કોંગ્રેસના જે મોટા નેતા છે આજે ગુજરાતમાં છે, કારણ કે રાહુલ ગાંધીની જે યાત્રા થવાની છે તેને લઈને તૈયારીઓ માટે છે, પરંતુ કોંગ્રેસ પોતાના કાર્યકર્તાઓને નથી સાચવી શકતી. કેટલો મોટો ફટકો કોંગ્રેસને?
તમે કૃષ્ણા, તમે એવી રીતે સમજો કે છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસ નથી ગુજરાતની અંદર. જો વીસ વર્ષે કોઈ કોંગ્રેસનો નેતા ત્રીસ વર્ષ પહેલા જોડાયો હશે ગુજરાતની અંદર, તો આજે એની ઉંમર પચાસ વર્ષની થઈ ગઈ હશે. નવો જે ફાળ છે આખો ગુજરાતની અંદર, જે યુવા છે, જે એક વર્ષનો થયો હશે જ્યારે ભાજપ આવી હશે, આજે ત્રીસ વર્ષનો થઈ ગયો હશે. એ યુવાએ ક્યારે કોંગ્રેસની સરકાર જોઈ નથી કે કોંગ્રેસ કેવી રીતે ગુજરાતમાં ચાલે છે. જે કોંગ્રેસના યુવા જે લીડર છે એ સતત નવા લોકો જોડાઈ રહ્યા છે, એ કદાચ રાહુલ ગાંધીને જોઈને જોડાતા હશે અથવા સેન્ટ્રલની નીતિઓ જોઈને જોડાતા હશે, એની સેક્યુલરવાદની જે નીતિ છે એને લઈને જોડાતા હશે. પણ જે પણ લોકો છે એ સતત વિરોધ પક્ષમાં રહ્યા છે, સત્તા પક્ષનો સ્વાદ એ લોકોએ ચાખ્યો નથી. આખી પેઢી તમે જુઓ, હું તમને કહું દોઢ પેઢી જે છે ગુજરાતની અંદર એ સત્તા વગર કોંગ્રેસની રહી ગઈ છે. એટલે સાચવવાનો પ્રશ્ન એટલા માટે નથી થતો કારણ કે એ લોકો જીતીને બી આવે, એ પછી નેતાની વાત હોય, કારણ કે અલ્ટિમેટલી તમારે કામ લોકો માટે કરવાનું હોય છે. પણ અત્યારની જે સ્થિતિ છે અથવા ભાજપ જે છે એ ધારાસભ્ય હોય કે એના સિનિયર કાર્યકર્તા હોય કે નીચે લોકલ આગેવાનો હોય, જો એના વિસ્તારના કામો ન થાય, પછી સામાન્ય રોડ રસ્તાની વાત હોય. અત્યારે જ હું તમને એક દાખલો આપું કે થોડા દિવસ પહેલા જ ઇમરાન ખેડાવાલા એના વિસ્તારમાં એક અનાવરણ હતું હોસ્પિટલનું. હવે તકતીમાં એ વ્યક્તિનું નામ જ નહોતું. તમે વિચાર કરો, એને કીધું કે ભાઈ મારા ભલામણથી અથવા મેં માંગણી કરી હતી, તો ભાજપના નેતાઓ કૂદી આવ્યા અને એવું કીધું કે ભાઈ એમનું કોઈ શ્રેય નથી. હવે સ્વાભાવિક છે ધારાસભ્ય છે, જો એનું નામ ન હોય, એનું કામ ન હોય અને વર્ષો સુધી એ લોકો ભાજપ સાથે લડતા હોય અને એ લોકો સત્તામાં ન આવી શકતા હોય, તો સ્વાભાવિક છે કાર્યકર્તાઓનું મોરલ તૂટે છે, સ્વાભાવિક છે એના નેતાઓનું મોરલ તૂટે છે. મુકુલ વાસનિક ભલે આજથી આવી રહ્યા છે, બુસ્ટઅપ કરવાનો પ્રયત્ન થશે, પણ વાત એટલી જ છે કે જો તમે સત્તામાં ના હો તો તમને આર્થિક, સામાજિક અને જે તમારું સંગઠન છે એ માળખું તૂટે છે, કારણ કે તમારા કાર્યકર્તાઓ તમારા ભરોસે આવતા હોય છે અને જો તમે કામ ન કરાવી શકતા હોય તો એને લાગે જો અમારું નેતા કામ ન કરાવી શકતો હોય અથવા તો એની સરકારમાં ધાક ન હોય, વ્યવસ્થા તંત્રમાં ધાક ન હોય, તો એના કરતા જેની પાસે કામ થતું હોય એની પાસે જવું જોઈએ. છતાં કોંગ્રેસની એક સારી બાબત એ છે કે હજુ પણ તેને સત્તર સીટો આ વખતે મળી. આમ આદમી પાર્ટીને પણ પાંચ સીટો મળી હતી, એમાંથી અમે તૂટ્યા, એ કોંગ્રેસમાંથી બે તૂટ્યા.
જી
લોકોનો વિશ્વાસ હજુ પણ કોંગ્રેસ ઉપર છે, કોંગ્રેસ ઝીરો નથી થઈ ગઈ. એનો મતલબ એ છે કે લોકો એના જે કોર મતદાતાઓ છે એના ઉપર વિશ્વાસ છે ને એ લોકો એને વોટ આપે છે. એટલે આ ભાજપની તમે સીધી રીતે જુઓ તો એ હાર કહેવાય માનસિક રીતે, કે આટલું ત્રીસ વર્ષથી હોવા છતાં પણ જો કોંગ્રેસ અહીંયા સતત જીવતી હોય, એના કાર્યકર્તા જીવતા હોય, ઘણી વખત રસ્તાઓ પર ઉતરતા હોય, તો એ લોકો પડકારી રહ્યા છે ભાજપને સત્તા પક્ષ તરીકે. એ એક કોંગ્રેસની જીત છે. પણ હા, એ સાચવી નથી શકતા, એ એની ગડબડી છે અથવા તો એ એના નેતાઓ જે હંમેશા આરોપ લાગે છે કે ચાર પાંચ લોકોના હાથમાં જ કોંગ્રેસ આવી ગઈ છે અને એ લોકો જ મેનેજ કરે છે, એના કારણે તમામ વસ્તુ થાય છે.
જી
કૃષ્ણ.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.